હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં મજામાં જ જો આપણો વિડીયો જોતા એટલે મજામાં જ. ઘણા દિવસ પછી આપણો વ્લોગ આવ્યો છે, કેમ કે હમણાંથી આવતો નહોતો, કેમ કે કોમેડી વિડીયો આવતા હતા પણ નાઇટ હતી એટલે હું કંઈ બહાર જાતો નહોતો અને વિડીયો હું કંઈ ઉતારતો નહોતો. અત્યારે વિડીયો એ કારણે ઉતાર્યો કે મારા મિત્રએ એમ કીધું છે એના ઘરે દીકરીનો જન્મ થયો છે, કે આય આય તો બ્લોગ ઉતારતો આવજે. હજી તો જવાની વાર છે અને અત્યારે 6 વાગી ગયા છે ને મારા મિત્રનો ફોન આવ્યો, એ કે ચા પીવા હેઠે આય. તો હું ઓફિસેથી હેઠે જ ચા પીવા જાઉં છું. એ એમ તો મિત્ર જ નથી, ભાઈ છે, મામાનો છોકરો. ભાઈ છે ને મિત્ર છે, મિત્ર જેવો સંબંધ વધારે છે. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી જાય છે માહિરભાઈ પાસે, એણે આપણી માટે ચા તૈયાર રખાવી છે. જો આ માહિરભાઈ છે. કેમ છે માહિરભાઈ?
સારું છે હો, તમારે?
સારું સારું હો. માહિરભાઈ ગાઈઝ આપણે વિડીયો ચાલુ કરવાનું કીધું ને તો માહિરભાઈ તો માથું બાથું વળાવી લીધું.
અલા તું.
કેમ પણ આપણો સુખનો સૂરજ ઉગી જશે ને 8 વાગી જશે, તો હવે જવાનું છે ઘરે. નહીં પહેલાં મેં તમને આગળ કીધું હતું મારે જવાનું છે મારા મિત્રને મળવા, કેમ કે એના ઘરે દીકરીનો જન્મ થયો છે એટલે એને કોંગ્રેચ્યુલેશન કહી આવી અને આપણે ત્યાં જઈએ. તો ચલો કન્ટિન્યુ રહેજો, આપણે હીરાબાગ હોસ્પિટલે તરત મળ્યા. ફાઇનલી ગાઈઝ આપણે જિગ્નેશ પાસે પહોંચી જશે. કોંગ્રેચ્યુલેશન ભાઈ, તમારા ઘરે દીકરીનો જન્મ છો, નસીબવાળાને જ ભાઈ દીકરીનો જન્મ થાય છે. પહેલી ઓલા દીકરી છે તો કેવું આમ ફીલ કેવું થાય છે?
અરે બહુ પ્રાઉડ ફીલ થાય ભાઈ.
તો હવે જલેબી ક્યારે ખવડાવવાની છે?
જલેબી તો હું કે કાલ હતી એટલે આખો રૂપિયો ભરીને, પણ તમે આવ્યા નહીં.
હા, તો કાંઈ વાંધો નહીં, આપણે પાછી અમને જલેબી ઇન્શાઅલ્લાહ.
હવે અત્યારે છઠ્ઠી ઉપર બોલાય તો પાછા આવો એટલે જલેબી, કાજુ કતરી જેમ હોય.
અલ્લાહ પાક તમને આવું આવું વધુ વધુ આપે, આગળ વધો એ દુઆ છે.
Thank you so much ભાઈ.
બગા ખાય. ડિમ્પલ પડે છે શું? એ દાંત કાઢે, દાંત કાઢે, દાંત કાઢે, દાંત કાઢ્યા, દાંત કાઢ્યા. ખરો હર્ષિયન, ખરો દૂધ પીરો ગ્લાસ.
ત્યારથી હમણાંથી બહુ ઓછું પીવે, એટલું રોવે તો પીવડાવજો.
રમે છે હવે.
ફાઇનલી ગાઈઝ આપણે જિગ્નેશભાઈની મુલાકાત લઈ લીધી ને એને છોકરીને મળી લીધું છે. હવે આગળ વિડીયો આવશે તો તમે જોઈ લેજો અને છોકરીનો. અને ક્લિપ બહુ ઉતારી નથી કેમ કે ત્યાં મનાઈ હતી, કેમેરો તો ના પાડતા હતા ને. તો હવે મળીએ આપણે સીધા ઘરે જઈને. અત્યારે જો આપણે લિફ્ટમાં બેસી ગયા છે. માહિરભાઈને લિફ્ટમાં પછી બહુ મજા આવી કે લિફ્ટમાં જવું છે, તો ભાઈ મેં કીધું હાલો લિફ્ટમાં. તો મળીએ આગળ કન્ટિન્યુ.
તો ફાઇનલી ગાઈઝ, હું ઘરે પહોંચી ગયો છું ને હવે નાસ્તો પાણી કરીને હવે હુઈ જાવી, કેમ કે હવે પાછું આજે નાઇટમાં જવાનું છે કામે. અને ઘણા લોકો એમ કહેતા હતા તમારી સગાઈ થઈ ગઈ છે તો ભાભીનું ફેસ રિવીલ ક્યારે કરશે? તો તમારે ભાભીનું ફેસ રિવીલ કરવાનું છે, 1000 સબ્સ્ક્રાઈબ થાય ત્યારે ફેસ રિવીલ કરવાનું છે. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીએ પાછા આપણે, તો ત્યાં સુધીમાં સબસ્ક્રાઈબ કરી નાખજો.